જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અતિ મહત્ત્વના મુદ્દા લગ્ન મેળાપ વિશે. એક જિજ્ઞાસુબેનની નાડી દોષ વિશેની ચર્ચા ઉપરથી એમને લગ્ન મેળાપક કેવી રીતે જોવું, ગુણ મેળાપક કેવી રીતે જોવું તેના વિશે પ્રશ્ન કરેલ અને તે સંદર્ભે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. સુખી દાંપત્ય જીવન માટે વર અને કન્યાની કુંડળી મેળવવી, લગ્ન કરવાની પરંપરા આપણી સંસ્કૃતિમાં અનાદિકાળથી છે. કન્યાની કુંડળી મેળવવાની, વરની કુંડળી મેળવવાની અલગ અલગ પદ્ધતિઓ છે, જેમાંથી આપણા સમાજમાં ગુણ મેળાપકની છત્રીસમાંથી કેટલા ગુણ મળ્યા તે બાબતે ઉત્તર ભારતમાં સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે. પરંતુ આ કુંડળીમાં ગુણ મેળાપક કરવો એ તો લગ્ન મેળાપકનો એક બહુ નાનકડો ભાગ છે અને નાડીનો વિચાર કરવો એ ગુણ મેળાપકનો એક નાનકડો ભાગ છે, જેમાં આઠ ગુણ તેને આપવામાં આવે છે. તો શા માટે માત્ર ને માત્ર ગુણના આધારે જ લગ્ન મેળાપક થાય છે? ઘણી વખત એવું જોવામાં આવે છે કે છત્રીસમાંથી બાવીસ ગુણ મેળા હોય પણ છૂટાછેડા થતા હોય છે. જ્યારે છત્રીસમાંથી બાર ચૌદ ગુણ મળેલા હોય તેમનું દાંપત્ય જીવન પણ લાંબા સમય સુધી અથવા તો છેલ્લા શ્વાસ સુધી બંનેના એકબીજાની સાથે સુખપૂર્વક નિભાવતા જોવા મળે છે. આ ઉપરાંત પહેલાંના સમયમાં ક્યારેક વડીલો એમ કહે કે અમે તો એકબીજાને જોયા પણ નહોતા, જન્માક્ષર પણ નહોતા મેળવેલા, તેમ છતાં અમે એકબીજા સાથે સુખ દુઃખમાં સાથે રહ્યા અને આજે કુંડળી મેચ કરવામાં આવે તેમ છતાં પણ સવારે લગ્ન થાય, સાંજે બંને છૂટા પડી જાય. તો આ બધી બાબતોનો વિચાર આપણે કરવાના જ છીએ. પણ એક જ્યોતિષી તરીકે મારી ફરજ છે કે આપને જણાવું કે માત્ર છત્રીસમાંથી ગુણ ન મેળવતા એ ઉપરાંત બંને વચ્ચે પ્રેમ, તંદુરસ્તી, આયુષ્ય, વિજાતીય આકર્ષણ, જાતીય જીવન, ભાગ્ય, બાહ્ય દેખાવ, ગુણ અવગુણ, વિદ્યાભ્યાસ, ધનોપાર્જનની ક્ષમતા, યુવા અને પ્રૌઢાવસ્થા, સંતાન પ્રાપ્તિની યોગ્યતા, ભાગ્ય, આ બધી બાબતોનો પણ વિચાર કુંડળીમાં મેળાપક કરતી વખતે જોવાનો રહે છે. આ બધું યોગ્ય રીતે મેચ થતું હોય ત્યારબાદ જ છત્રીસમાંથી કેટલા ગુણ મળે છે તે બાબતની આપણે નોંધ લેવાની હોય છે. આજના વિડીયોમાં આટલું જ. વિશેષ ચર્ચા માટે આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો.
વિશેષ ચર્ચા કરીશું ત્યારે આપણે નાડી દોષ વગેરેની પણ વાત કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. આભાર.